સમાચાર આવી રહ્યા છે મોડાસા માંથી કરણી સેના કાર્યકરોની અટકાયત કરવામાં આવી સીઆર આર કાર્યક્રમમાં વિરોધ પહેલા જ અટકાયત કરી કર્ણી સેના કાર્યકરોની અટકાયત કરાઈ છે તો સી આર પાટીલના કાર્યક્રમમાં વિરોધ પહેલા અટકાયત કરી તો ભાજપના બૂથ સંવાદ કાર્યક્રમમાં કરવાના હતા વિરોધ તો માલપુર રોડ પરથી 25 કર્ણી સેનાના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી બોલાતો શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા મેં કહ્યું બા બે ત્રણ મહિનાથી હેરાન થાવ છું તો વહેલા કેમ ના આવે એમને કહ્યું ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ